છપ્પન ઇંચની છાતી કોની હોય? ગધેડાની હોય. અને સો ઇંચની છાતી પાડાની હોય. પણ મોદી સાહેબના ભક્તો તો એમાંય બધામાં તાળીઓ પાડે.
એકસો ને ચાર કરોડ ચોરસ મીટર જમીન છેલ્લા બે વર્ષની અંદર મોટા ઉદ્યોગ ગૃહોને આપી છે, પરંતુ એની સામે નાના લોકોને સો વારનો પ્લોટ હોય તો પણ મળતો નથી. આ સરકારના લગભગ સુડતાલીસ ટકા જેટલા પૈસા તો એમના પગાર ચૂકવવામાં, પેન્શન ચૂકવવામાં અને વ્યાજ ચૂકવવામાં જાય છે.
સમય સમય બલવાન હૈ નહીં પુરુષ બલવાન, અર્જુન કાવે લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. આ યુક્તિ તમે સાંભળેલી છે, પણ આજે હું જે અર્જુનની વાત કરવા જઈ રહ્યો છું એ અર્જુન એટલે કે મહાભારતના અર્જુનની આ વાત નથી. આ એવા અર્જુનની વાત છે કે જે ભૂમિમાં મહાત્મા ગાંધીએ જન્મ લીધો એ પોરબંદરમાં રહેનાર arjun modhwadia, પોરબંદરના ધારાસભ્ય arjun modhwadiaએ એવા રથને આજે તરછોડી દીધો છે કે જે રથમાં તેમણે આખી જિંદગી પસાર કરી અને જે કૌરવો સામે યુદ્ધ કર્યું, આજે એ જ કૌરવોની સેનામાં બેસવા arjun modhwadia તલપાપડ થઈ રહ્યા છે તેની વાત છે. નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. દરેક માણસની જિંદગીમાં એક એવો તબક્કો આવતો હોય છે જ્યાં માણસે સમાધાન કરવું પડે અથવા માણસે જિંદગીમાં બે ડગલા પાછળ ચાલવું પડે. પણ જ્યારે આપણે સમાધાન કરીએ છીએ ત્યારે નક્કી કરવાનું હોય છે કે સમાધાન ક્યાં, કેટલું અને શેના માટે કરવાનું હોય છે. આજે ગુજરાત કોંગ્રેસના પૂર્વ નેતા arjun modhwadia માટે કપરો દિવસ હશે, કારણ કે આજે રાત્રે arjun modhwadia પોતાના ઘરે જશે તો જિંદગીનો આ પહેલો દિવસ હશે કે અરીસામાં તે પોતાની આંખોમાં આંખો નાખીને નહીં જોઈ શકે, કારણ કે તેમની પાસે આવું કેમ કર્યું તેનો કોઈ જવાબ નથી. કદાચ અરીસો જ પોતાનું મોઢું ફેરવી લે તો નવાઈ નહીં. arjun modhwadiaએ હવે કોંગ્રેસને અલવિદા કરી છે. જે કોંગ્રેસે તેમની ઉપર ભરોસો મૂક્યો અને ઉંમરના એવા મુકામે ટિકિટ આપી કે આ ઉંમરને ના નેતાઓને કોંગ્રેસ ટિકિટ આપતું નથી. પોરબંદરની એ પ્રજાએ બાબુ બોખીરિયાને હરાવી arjun modhwadiaને મત આપ્યા કે કોંગ્રેસના એ મતદારોએ કહ્યું હતું, આ ગાંધીનું પોરબંદર બચાવવા માટે અમારે એક એવા અર્જુનની જરૂર છે કે જે અમારો અર્જુન પણ છે અને જે અમારો કૃષ્ણ પણ છે. પણ આજે એ જ અર્જુને પોરબંદરને ત્યજી દીધું છે તેવું કહેવામાં જરાય અતિશયોક્તિ નથી.
છેલ્લા કેટલાય દિવસોથી આ પ્રકારનો એક ધુમાડો ગુજરાતના રાજકીય વાતાવરણમાં ફરી રહ્યો હતો કે arjun modhwadia હવે કોંગ્રેસને અલવિદા કહી રહ્યા છે અને માધ્યમો તે અંગેના સમાચાર કરી રહ્યા હતા. ત્યારે આજ Arjun Modhwadiaએ એવું કહ્યું હતું કે આ અફવા છે, પાયા વિહોણા સમાચાર છે. અને ત્યારે પણ અમે કહેતા હતા કે ધુમાડો આગ વગર થતો નથી, આગ સળગી છે, આગ ક્યાં સળગી છે એની ખબર નથી, પણ એ આગની અસર આજે જોવા મળી અને આગ આજે ગુજરાત વિધાનસભા સુધી પહોંચી. Arjun Modhwadiaએ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી પાસે જઈ રાજીનામું આપ્યું અને રાજીનામું આપી બહાર નીકળ્યા પછી સૌથી કફોડી સ્થિતિમાં મેં Arjun Modhwadiaને પહેલી વખત જોયા, કારણ કે તેમની પાસે પત્રકારોના સવાલના જવાબ નહોતા. કદાચ arjun modhwadia પણ આજે પોતાને તિરસ્કારી રહ્યા હોય તેવી સ્થિતિ હતી. બહાર આવી તેમણે પત્રકારોને કહ્યું કે હું ગુંગળામણ અનુભવી રહ્યો હતો અને ગુંગળામણ એટલે અનુભવી રહ્યો હતો કે અયોધ્યામાં રામ મંદિર અંગે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો એટલે મંદિરનું નિર્માણ કાર્ય થયું, પણ કોંગ્રેસના નેતાઓ અયોધ્યા જવાની ના પાડી રહ્યા હતા એટલે ગુંગળામણ અનુભવી રહ્યો હતો. હા, બની શકે કે કદાચ આ કોંગ્રેસનું સ્ટેન્ડ હોય, પણ Arjun Modhwadiaને વ્યક્તિગત રીતે અયોધ્યા જતા કોઈએ રોક્યા હતા? તેનો જવાબ અર્જુનભાઈએ જ આપવો પડે. અને ત્યાર પછી જે ઘટનાક્રમ ચાલ્યો એ ઘટનાક્રમ ટેલિવિઝનની અંદર બહુ જ હાસ્યાસ્પદ હતો. આજ Arjun Modhwadiaએ નરેન્દ્ર મોદી અને અમિત શાહને રંગા બિલ્લા કહ્યા હતા. હવે આ નવી પેઢીના લોકોને આ રંગા બિલ્લા કોણ છે તેની ખબર નહીં હોય, તો આ રંગા બિલ્લા કોણ છે તેની વાત પણ હું તમને યાદ અપાવી દઉં. આ રંગા બિલ્લા દિલ્હીના એવા બે મોટા ગુંડા હતા કે તેમણે ભારતીય લશ્કરના એક અધિકારીની દીકરીનું કારમાં અપહરણ કરી તેની સાથે બળાત્કાર કરી તેની હત્યા કરી હતી અને આ રંગા બિલ્લાને આ કામ માટે ફાંસીની સજા કરવામાં આવી હતી. આવા ગુંડાઓ સાથે Arjun Modhwadiaએ નરેન્દ્ર મોદી અને અમિત શાહને સરખાવ્યા હતા. હવે એ જ રંગા બિલ્લાની પાર્ટીમાં જવા માટે તેઓ આતુર છે, કારણ કે કોંગ્રેસમાં તેમનો આત્મા ગુંગળાઈ રહ્યો છે અને હવે એવા એક સ્વર્ગ તરફ તેઓ પ્રયાણ કરી રહ્યા છે કે જ્યાં રંગા બિલ્લા છે તેવું તેમણે જ કહ્યું હતું, અમે નથી કહેતા. હમણાં ગુજરાત વિધાનસભાનું સત્ર ચાલુ હતું. એ વિધાનસભાના સત્રમાં પણ તેમણે એક કોંગ્રેસી ધારાસભ્ય તરીકે આકરા પ્રહારો કર્યા હતા. તેમણે કહ્યું હતું બજેટ સત્રની અંદર કે ગુજરાતની ભાજપ સરકાર દેવું કરીને ઘી પીવે તેવી સ્થિતિ નિર્માણ થઈ છે. જોઈ લો, હજી થોડા દિવસ પહેલા જ અર્જુનભાઈ વિધાનસભામાં આ બોલ્યા હતા.
ગુજરાત આર્થિક રીતે સક્ષમ અને સદ્ધર હોવા છતાં પણ રાજ્ય સરકાર કરજ કરીને ઘી પીવે છે ને એટલા માટે જ અત્યારે જે આપણે બજેટ આવ્યું છે એ બજેટની અંદર લગભગ જે કરજ છે આપણું એ ચાર લાખ અને સત્તર હજાર કરોડ જેટલું થાય છે. એટલે આટલું ઊંચું કરજ હોવાને કારણે આ સરકારના લગભગ સુડતાલીસ ટકા જેટલા પૈસા તો એમના પગાર ચૂકવવામાં, પેન્શન ચૂકવવામાં અને વ્યાજ ચૂકવવામાં જાય છે અને બાકીના પચીસ હજાર કરોડ રૂપિયા જેટલો દર વર્ષે એનો હપ્તો ભરવો પડે છે. આવી સ્થિતિને કારણે આપણે ત્યાં છેલ્લા બે વર્ષની અંદર એક પણ મેગાવોટનો જે આપણે આ રાજ્ય સરકાર હસ્તકના પાવર સ્ટેશનો છે એમાં વધારો કરવામાં આવ્યો નથી. એટલું જ નહીં, ત્રીસ વર્ષની અંદર આ જે ઇન્સ્ટોલ કેપેસિટી હતી રાજ્ય સરકાર હસ્તકના વીજ મથકોમાં આઠ હજાર પાંચસો ને મેગાવોટ છે, એમાંથી માત્ર ત્રીસ વર્ષની અંદર પાંચસો મેગાવોટનો વધારો કરી શક્યા છે. જ્યારે સેન્ટ્રલ ગવર્મેન્ટના જે વીજ મથકો છે એમાંથી આપણા ભાગે સાત હજાર ને ત્રેપન મેગાવોટ આવે છે, ભાગમાં આવે છે. પરંતુ રાજ્ય સરકાર આપણા પોતાના જે પાવર સ્ટેશનો છે એ પૂરી ક્ષમતાએ ચલાવતા નથી અથવા તો બંધ પડ્યા છે અથવા રિટાયર કરી દેવામાં આવ્યા છે. એને કારણે દર વર્ષે એવરેજ પંદર હજાર કરોડ રૂપિયાની વીજળી ખાનગી જે ઉત્પાદકો છે એની પાસેથી મોંઘી વીજળી ખરીદી અને મોંઘી આપણે આપણા ગ્રાહકોને આપીએ છીએ અને એને કારણે આ વીજ ક્ષેત્રની અંદર આખા દેશમાં સૌથી મોંઘી વીજળી મળે છે. એ ઉપરાંત સૌથી વધારેમાં વધારે પંદર ટકા જેટલો વીજ કર પણ આપણે ઉઘરાવીએ છીએ. અત્યારે મોટા ઉદ્યોગ ગૃહોને જે રિન્યુએબલ એનર્જી, સોલાર અને વિન્ડ પાવર માટે કચ્છની અંદર લાખો હેક્ટર જમીન આપવા આપી દેવામાં, પાણીના ભાવે આપી દેવામાં આવી છે. આ જમીન બિડિંગ કરીને ટેન્ડરો મગાવીને આપવાની જરૂર હતી, એને બદલે માન્યતાઓને આપી દીધી. એની સામે જે પીએમ કુસુમ સી કોમ્પોનન્ટમાં ખેડૂતોને ઉત્પાદન કરવા માટે જે યોજના બનાવેલી હતી એ ખેડૂતોને બદલે પણ મળતિયા ઉદ્યોગપતિઓને એમણે વીજળી ઉત્પાદન કરવા દીધી છે. ખેડૂતના ભાગમાં કશું આવ્યું નથી. એટલે આ જે આપણી વીજળીનું આખું તંત્ર છે એ મોટા લોકોના લાભાર્થે યોજાયું એમ દેખાઈ રહ્યું છે.
ત્યાર પછી તેમણે એવું પણ કહ્યું હતું કે ગરીબોને સો વારનો પ્લોટ આ સરકાર આપી શકતી નથી અને જ્યારે લાખો એકર જમીન આ ઉદ્યોગપતિને આપી દેવામાં આવે છે. આ પણ સાંભળો.
ગુજરાત હોય કે બીજા રાજ્યો હોય, એમાં સૌથી વધારે ભ્રષ્ટાચાર અને પ્રશ્નો ઊભા થતા હોય તો એ રેવન્યુ જમીનના વહીવટની અંદર હોય છે.
પચાસ ટકા કરતાં વધારે ઝઘડાઓ પણ જમીનને કારણે થાય છે, સંપત્તિને કારણે થાય છે અને લિટિગેશનો પણ એને કારણે થાય છે. એટલે એનો વહીવટ સરળ બનાવવો જોઈએ અને ગરીબ લોકોનો જે જમીનનું સંસાધન છે એના ઉપર અધિકાર હોવો જોઈએ. પરંતુ રાજ્ય સરકાર છે એ મોટા ઉદ્યોગગૃહોને જમીનો આપે છે. એકસો ને ચાર કરોડ ચોરસ મીટર જમીન છેલ્લા બે વર્ષની અંદર મોટા ઉદ્યોગગૃહોને આપી છે, પરંતુ એની સામે નાના લોકોને સો વારનો પ્લોટ હોય તો પણ મળતો નથી. નાના ઝૂંપડા તોડવામાં આવે છે, પરંતુ મોટા લોકોને છાવરવામાં આવે છે. સુરત જિલ્લાના ઓલપાડ અને ચોરાસી તાલુકાની અંદર જે ઝીંગાના તળાવો આવેલા છે એ સંદર્ભે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં જે એક પિટિશન થઈ હતી એના સંદર્ભે જે કલેક્ટરને D I L R district inspector of land રેકોર્ડ્સની કચેરીએ જે અહેવાલ સોંપ્યો છે એ પ્રમાણે ઓલપાડ તાલુકાના ચૌદ ગામોની અંદર અઢારસો પાંચ તળાવોમાં તેર તેરસો ને તેતાલીસ પોઈન્ટ નેવું હેક્ટર જમીનમાં આ તળાવોનું ગેરકાનૂની દબાણ છે અને ચોર્યાસી તાલુકાના ત્રણ હજાર આઠસો ને છત્રીસ તળાવોમાં જે નવ ગામોમાં આવેલા છે એમાં બે હજાર છસો ને છન્નું હેક્ટર જમીનમાં દબાણ છે. આમ ખાલી બે જ તાલુકાની અંદર ચાર હજાર ને ઓગણચાલીસ હેક્ટર જમીનનું દબાણ કરવામાં આવેલું છે. એ દબાણ સીઆરઝેડની જમીનમાં છે, મેનગ્રોવ્સની જમીનમાં છે અને સરકારી ખરાબાની જમીનમાં છે. આ અહેવાલ આવ્યા પછી પણ રાજ્ય સરકારે બે વર્ષથી કોઈ પગલાં લીધા નથી અને આ લોકોને છાવરવામાં આવે છે. અનેક રજૂઆતોને સાંભળવામાં આવી નથી. એની સામે લેન્ડ કમિટીની મિટિંગ મળવી જોઈએ જે ગરીબ લોકોને સો વારના પ્લોટ આપવા માટેની એ મળતી નથી.
આ અમે ખરેખર તમને નથી સંભળાવી રહ્યા, આ અમે અર્જુનભાઈને યાદ કરાવી રહ્યા હતા કે તેઓ વિધાનસભામાં અને વિધાનસભાની બહાર આ સરકાર માટે શું કહેતા હતા. તેમણે એવું પણ કહ્યું હતું કે ગુજરાતમાં હવે ચારસો પચાસ રૂપિયે ગેસ સિલિન્ડર ક્યારે મળશે, પહેલા સાંભળી લો.
लोगों को अपेक्षाएं थी कि बजट में कुछ ऐसे प्रावधान होंगे जिनसे जो आज मिडिल क्लास और गरीब वर्ग महंगाई से पीड़ित है उसमें कुछ राहत मिलेगी, किसानों को कुछ नया कुछ देंगे, बहनों के लिए कुछ नई योजनाएं लाएंगे, बच्चों जो पढ़ रहे हैं उनके लिए योजनाएं आएंगे और रोजगारी को बढ़ावा दे, देने वाला बजट आएगा। लेकिन जनता उसमें निराश हुई। राजस्थान जैसा जो गरीब स्टेट है वहां साढ़े चार सौ रुपये का सिलेंडर दे सकते हैं, तो गुजरात इतना समृद्ध राज्य होने के बावजूद भी ये, ये जो हमारी महिला है उनको क्यों राहत नहीं दे रहे। मध्य प्रदेश जैसा स्टेट है जहां पंद्रह सौ दो हजार रुपये पेंशन बहनों को दिया जा रहा है, तो गुजरात में क्यों नहीं दिया जा सकता? लेकिन इसमें कोई कार्रवाई नहीं की।
पेट्रोल डीजल में की वजह से बहुत महंगाई बढ़ रही है, वो कम करने का गुंजाइश थी लेकिन वो भी नहीं किया। रोजगारी बढ़ाने के लिए सरकार में जि, जितने पद खाली हुए हैं वो वो भरने के लिए भी कोई प्रावधान बजट में नहीं किया गया है। एम एस एम ई को बढ़ोतरी देने के लिए भी योजनाएं कोई नहीं आई है। एक भी नई योजना जिसे गुजरात दो स्टेप आगे जाए, ऐसी कोई योजना नहीं लाकर जनता को ये बजट ने निराश किया है। और भारतीय जनता पार्टी परंपरागत तरीके से जिस तरीके से बड़े उद्योगपतियों, मूड़ीपतियों के लिए बजट बनाती है, वैसा ही बजट ये आज पेश किया गया है।
હજી સુધી તેમણે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું, પણ કેસરીઓ ક્યારે પહેરવાના છે તે કીધું નથી. પણ arjun modhwadia કેસરીઓ પહેરે ને કેસરીઓ ધારણ કરે તેની સાથે ગુજરાતની પ્રજાને કોઈ વાંધો નથી, અને વાંધો હોય તો પ્રજા કંઈ ઉખાડી પણ શકતી નથી. પણ આ arjun modhwadiaને અમારે સવાલ પૂછવો છે કે જ્યારે તમે કમલમમાં જાઓ ત્યારે પૂછજો આ સવાલ કે સાડા ચારસો રૂપિયે સિલિન્ડર ક્યારે આપશો? આ જ રીતના તેમણે બીજા સવાલો પણ કર્યા હતા અને કેટલીક ટિપ્પણીઓ તેમની બહુ આઘાતજનક હતી. ગુજરાતના એક નેતાને છપ્પનની છાતીના નેતા કહેવામાં આવે છે, પણ અર્જુનભાઈએ કહ્યું હતું કે છપ્પનની છાતી ગધેડાની હોય છે અને પાડાની સો ઇંચની છાતી હોય છે. આ પણ તમે સાંભળી લો.
છપ્પન ઇંચની છાતી કોની હોય? ગધેડાની હોય. અને સો ઇંચની છાતી પાડાની હોય. પણ મોદી સાહેબના ભક્તો તો એમાંય બધામાં તાળીઓ પાડે.
હવે આ છપ્પનની છાતીના નેતા સાથે કેવી રીતના તેઓ કામ કરશે તેની કદાચ તેમને જ ખબર નહીં હોય. હમણાં સુધી તેમનું એક વોટ્સએપ ગ્રુપ ચાલતું હતું જેનું નામ હતું આઈએનસી મીડિયા મિત્ર, એટલે કે ઇન્ડિયન કોંગ્રેસનું એક ગ્રુપ હતું. હવે તેનું નામ તેમણે બદલી નાખ્યું છે અને એમનું નામ એમણે કરી નાખ્યું છે arjun modhwadia મીડિયા મિત્ર. જ્યારે સંસદની અંદર સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા ત્યારે તેમણે કહ્યું હતું આ સરકાર તાનાશાહ છે અને લોકશાહીની આ સ્થિતિ છે. હવે આ જ તાનાશાહની સરકારમાં તેઓ હિસ્સેદાર થવાના છે. અમને એ નથી ખબર કે એવી કઈ મજબૂરી હતી આ નેતાની કે તેમને આ કક્ષાએ જઈને સમાધાન કરવું પડે. આ શક્ય છે કે તેમનો આત્મા ખરેખર ગુંગળાઈ રહ્યો હતો તો વાંધો નહીં, શક્ય છે આવું બની શકે, આવું બધાની જ સાથે બની શકે. તો પોતાના જ પરિવારની આબરૂને ના લીરા ઉડાડવાની જરૂર નહોતી, ઘરના એક ખૂણામાં બેસી રહેવાનું હતું.
તેમણે આખી ઘટના પછી જે પ્રેસ કોન્ફરન્સ કરી અને તેમાં કેટલાક પ્રશ્નોના જવાબ તે ન આપી શક્યા. પત્રકારો એવું પૂછ્યું પણ ખરું કે તમે તો રંગાબિલ્લાની વાત કરતા હતા, હવે રંગાબિલ્લાની પાર્ટીમાં પણ જશો? એક પત્રકાર એવો પણ સવાલ પૂછી નાખ્યો કે તમે ભાજપના એક નેતાને બુટલેગર કહ્યા હતા, હવે આ બુટલેગર સાથે કે રંગાબિલ્લા સાથે તમને ફાવશે? ત્યારે પત્રકાર હસી પડે તેવી સ્થિતિ નિર્માણ થઈ. તેમણે કહ્યું ચાલો ચાલો હવે હિન્દીમાં બાઇટ આપીશું. એટલે હિન્દીમાં રંગાબિલ્લા કે બુટલેગરનો જવાબ તેમણે નહોતો આપ્યો. તો આ જ સ્થિતિ છે. અમરીશ ડેરે પણ રાજીનામું આપ્યું, arjun modhwadia પણ અલવિદા કહી ચૂક્યા છે. આ બંને નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં જ જશે એ નિશ્ચિત છે. આમ તો ગોપાલ ઇટાલિયાએ કહ્યું હતું કે અમારે ત્યાં બહુ સારી સ્થિતિ છે, તો આ બે નેતાઓની ઈચ્છા હોય, તેમનો આત્મા ગુંગળાઈ જતો હોય તો તેમની પાસે એક અવકાશ છે કે તેઓ એવા અવકાશની અંદર જાય જ્યાં આમ આદમી પાર્ટી તેમને એક મોકળું મેદાન આપી શકે છે. પણ ખબર છે, મને ખબર છે, તમને ખબર છે અને એમને પણ ખબર છે કે તેમને સત્તામાં જવું છે, સત્તાની ભાગીદારી કરવી છે. સત્તાની ભાગીદારી કરવામાં પણ કોઈ ના નથી અને સત્તાની ભાગીદારી કરવી તેમાં સંકોચ પણ કોઈ નથી. પણ arjun modhwadia અને અમરીશ ડેર જેવા નેતાઓને પોતાને જ પ્રશ્ન થવો જોઈએ કે આપણે જેની સામે લડ્યા અને બેફામ બોલ્યા અને કહ્યું હતું કે આ તાનાશાહ છે, આ લૂંટારા છે અને અનેક પ્રકારના એવા શબ્દોનો પ્રયોગ કર્યો હોય તેની સાથે આપણે કેવી રીતના બેસી શકીએ? જિંદગીનો એક એવો તબક્કો પણ આવે છે કે આપણે જે વિચારધારામાં માનીએ છીએ તે વિચારધારાની જીત થતી નથી અથવા સામેની વિચારધારાને આપણે હરાવી પણ શકતા નથી. કંઈ વાંધો નહીં, દરેક વખતે જીતવું એ પણ જરૂરી હોતું નથી, પણ આપણે હારી જઈશું એ ડરમાં અથવા ગુમાવી દઈશું તે ડરમાં આપણે સમાધાન કરીએ ત્યારે આપણે પ્રજાનો દ્રોહ કરતા નથી, આપણે પોતાનો દ્રોહ કરીએ છીએ. કારણ કે આ બધું જ મૂકીને જ્યારે જવાનું છે ત્યારે આ આત્મા આપણને ડંખતો રહેશે, કારણ કે આપણે આપણો જ દ્રોહ કર્યો છે. અર્જુનભાઈ અને અમરીશ ડેર માણસ તરીકે સારા હોવા છતાં તેમણે આવું કેમ કર્યું તેનો જવાબ કદાચ તે જ પોતાને આપી શકશે તેવું અમને લાગે છે. આ રાજકારણ છે, આવું તો ચાલ્યા જ કરશે, પણ અમારું કામ છે કે આ નેતાઓ શું બોલતા હતા થોડા સમય પહેલા એ અમારે તમને બતાડવું હતું, એ અમારે અર્જુનભાઈને પણ બતાડવું હતું, યાદ કરાવવું હતું. સત્તામાં ભાગીદારી થયા પછી જોવું છે કે ગરીબોને સો વારની જગ્યા મળે છે, ચારસો પચાસ રૂપિયે સિલિન્ડર મળે છે. જે સ્કૂલોમાં શિક્ષક નથી એ સત્તર હજાર સ્કૂલોમાં શિક્ષક મળે છે કે નહીં, અને એ જ ગાંધીનું આ ગુજરાતને કેવી રીતના આ ગાંધીના ગુજરાતમાં તબદીલ કરે છે તે પણ જોવું છે. તો આ પ્રકારની સ્ટોરીઓ જોવા માટે તમે navajivan news જોતા રહો.
લાઈક કરો અને અમારું બેલ આઇકોન દબાવી અમારો હિસ્સો બનો. અમારું કામ માત્ર તમને સમાચાર બતાડવાનું નથી, અમારું કામ તમને વિચારતા કરવાનું છે, કારણ કે જે વિચારતો નથી તે માણસ હોતો નથી. તો અત્યારે મને અને મારા સાથી તૌફિક ઘાંચી અને તુષાર બસિયાને રજા આપો. એક નવા વિષય સાથે હું તમારી પાસે બહુ જલ્દી પાછો આવીશ. નમસ્કાર.